શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ દ્વારા આયોજિત વિજ્ઞાન દિવસ. વિદ્યાર્થીમાં રહેલી સુષુપ્ત સર્જનાત્મક શક્તિઓને શાળા દ્વારા પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી કેજીથી બારના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને શિક્ષકોના ઉમદા માર્ગદર્શન સાથે અદ્ભુત પ્રાયોગિક વર્કિંગ મોડલ બનાવ્યા હતા. વિદ્યાર્થી પ્રતિભાને બિરદાવવા માટે પાળીયાદ ઠાકર પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા તથા વિસામણ બાપુની જગ્યામાંથી મોટી સંખ્યામાં ભાવિકજન પણ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર શાળામાંથી આઠસો ત્રેપન વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ વિજ્ઞાન દિવસમાં ભાગ લીધો હતો. વિજ્ઞાનના સિદ્ધાંતોને આધારિત વિદ્યાર્થીએ ચારસો છવ્વીસ અલગ અલગ મોડેલો બનાવ્યા, જેમાંથી એકસો સાડત્રીસ વર્કિંગ મોડેલ બનાવ્યા હતા. હાલમાં આપણા રાષ્ટ્રને જેની જરૂર છે તે પ્રકારની સર્જનાત્મકતાથી મોડેલો શાળાના બાળ વૈજ્ઞાનિકોએ બનાવ્યા હતા. મુખ્યત્વે માર્ગ પરિવહન અકસ્માત નિવારણ, રેલવે અકસ્માત નિવારણ, ફાયર સેફ્ટી પ્રોજેક્ટ, ભાષા પ્રોજેક્ટ, વાણિજ્ય અને વિનિમય પ્રોજેક્ટ, સ્વદેશી ડ્રોન પ્રોજેક્ટ, નગર વ્યવસ્થાપન પ્રોજેક્ટ, ઇલેક્ટ્રિસિટી, જળ પ્રદૂષણ, પર્યાવરણ અને રાષ્ટ્રની સુરક્ષા સલામતી માટે અલગ અલગ પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ જાતે શિક્ષકોના માર્ગદર્શનની સાથે સાથે અલગ અલગ મોડેલ બનાવ્યા. વર્ગખંડ અને પાઠ્યપુસ્તકની બહાર વિદ્યાર્થીઓમાં પડેલી સર્જનાત્મક શક્તિઓને અભિવ્યક્ત કરવા માટે શાળા મેનેજમેન્ટ દ્વારા એક સુંદર પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેને લોકોએ સંખ્યામાં નિહાળ્યો. કાર્ય અનુભવ દ્વારા પ્રાયોગિક પ્રયોગાત્મક શિક્ષણનું શાળાની શિક્ષણ જગતમાં ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ ચાંદપરા, શ્રી મહાવીરભાઈ ખાચર અને સમગ્ર ટ્રસ્ટી મંડળે એક અનેરી સર્વાંગી હૂંફ આપી હતી અને સાથોસાથ શાળાના ડિરેક્ટર શ્રી સંજીવભાઈ પટેલ, પ્રિન્સિપાલ વી કે મહેતા, શ્રી નિમિષા મેડમ અને સમગ્ર શિક્ષક ભાઈઓ બહેનો અદ્ભુત મહેનત કરીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.